ક્યારથી શરૂ થશે ચૈત્ર નવરાત્રિનો તહેવાર? જાણો તારીખ, ઘટસ્થાપન મુહૂર્ત અને શુભ યોગ। હિન્દુ ધર્મમાં દરેક વ્રત અને તહેવારોનું ખાસ મહત્વ છે. સનાતન ધર્મમાં અનેક તહેવારો વર્ષ દરમિયાન આવે છે. તેમાં નવરાત્રિનો તહેવાર સૌથી ખાસ અને ધામધૂમથી દેશભરમાં ઉજવાય છે. નવરાત્રિનો તહેવાર વર્ષમાં બે વાર ઉજવવામાં આવે છે, એક શારદીય નવરાત્રિ અને એક ચૈત્ર નવરાત્રિ. હવે થોડા દિવસોમાં જ ચૈત્રી નવરાત્રિનો તહેવાર ઉજવાશે. ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિથી નવમી તિથિ સુધી ચૈત્ર નવરાત્રિનો તહેવાર ચાલે છે. નવરાત્રિનો તહેવાર દેશભરમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે. આદિશક્તિ મા દુર્ગાના વિવિધ સ્વરૂપોની 9 દિવસ સુધી પૂજા કરવામાં આવે છે. માનવામાં આવે છે કે નવરાત્રિ દરમિયાન તમામ નવ દેવીઓની પૂજા અને વ્રત કરવાથી ભક્તોને ઈચ્છિત ફળ મળે છે અને તેના બધા દુઃખ અને સમસ્યાઓ દૂર થઈ જાય છે. તો ચાલો જાણીએ આ વિડીયોમાં કે ચૈત્રી નવરાત્રિ ક્યારથી શરૂ થશે અને ઘટસ્થાપનનો સમય શું રહેશે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. ચૈત્ર નવરાત્રિ ક્યારથી શરૂ થશે? પંચાંગ અનુસાર ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિ, જે આ વખતે 8 એપ્રિલે રાત્રે 11:50 શરૂ થશે અને બીજા દિવસે એટલે કે 9 એપ્રિલે રાત્રે 8:30 વાગ્યા સમાપ્ત થશે. તેથી આ વખતે ચૈત્ર નવરાત્રિનું પ્રથમ વ્રત 9 એપ્રિલના રોજ રાખવામાં આવશે. 9 એપ્રિલે ઘટસ્થાપનનો શુભ સમય સવારે 6:03થી સવારે 10:14 સુધીનો રહેશે. આ વખતે ચૈત્ર નવરાત્રિના પ્રથમ દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ અને અમૃત યોગનો સમન્વય છે. આવી સ્થિતિમાં આ યોગ દરમિયાન કરવામાં આવતી પૂજા વ્યક્તિને સુખ અને સમૃદ્ધિ આપે છે. ચૈત્રી નવરાત્રિની તિથિઓ. ચૈત્ર નવરાત્રિ પ્રતિપદા તિથિ વ્રત 9 એપ્રિલ 2024 માં શૈલપુત્રીની પૂજા. ચૈત્ર નવરાત્રિ બીજ તિથિ વ્રત 10 એપ્રિલ 2024 માં બ્રહ્મચારિણીની પૂજા. ચૈત્ર નવરાત્રિ ત્રીજ તિથિ વ્રત 11 એપ્રિલ 2024 માં ચંદ્રઘંટાનું પૂજન. ચૈત્ર નવરાત્રિ ચતુર્થી તિથિ વ્રત 12 એપ્રિલ 2024 માં કુષ્માંડાની પૂજા. ચૈત્ર નવરાત્રિ પંચમી તિથિ વ્રત 13 એપ્રિલ 2024 માં સ્કંદમાતાની પૂજા. ચૈત્ર નવરાત્રિ છઠ્ઠી તિથિ વ્રત 14 એપ્રિલ 2024 માં કાત્યાયનીની પૂજા. ચૈત્ર નવરાત્રિ સપ્તમી તિથિ વ્રત 15 એપ્રિલ 2024 માં કાલરાત્રિની પૂજા. ચૈત્ર નવરાત્રિ અષ્ટમી તિથિ વ્રત 16 એપ્રિલ 2024 માં મહાગૌરી પૂજા, અષ્ટમી પૂજા. ચૈત્ર નવરાત્રિ નવમી તિથિ વ્રત 17 એપ્રિલ 2024 માં સિદ્ધિદાત્રી પૂજા, નવમી પૂજા. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે.
અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.